આપણામાં દીકરીની બહુ અછત છે. હવે અછત છે કે પછી સારું ઠેકાણું નથી મળતું એના લીધે કદાચ અછત દેખાય છે એ મને નથી ખબર. પણ જો વાલાવ, થાય એવું કે મારે બે ત્રણ ઘરના કારખાના હોય કે 100 વીઘા જમીન હોય ને, તો મારે સાત પેઢીએ આગો ભાઈ થતો હોય ને એ મને દીકરી દે. અને જો મારો દીકરો ટિફિન લઈને કારખાનામાં કામે જઈને વાલાવ, તો મારો સગો ભાઈ એ મને દીકરી ન દે. આ એક હકીકત છે. અત્યારે બધાને સારું ઠેકાણું જોઈશે, માણસાઈની કોઈ કિંમત નથી અને એ ક્યાંય કામેય નથી આવતી. રૂપિયા હોય તો બોલે. હવે થાય છે એવું, જેની પાસે ઝાઝા રૂપિયા છે એ ફોરેન ભણવા મોકલે, એટલે સ્વાભાવિક છે એ ફોરેનની દીકરી લઈ આવે. અને મીડિયમ છે એને હજી મળી રહે, પણ જે હાવ રોટલા ખાતા છે ને વાલા, એ લોકો રાહ જોવે કે નાતમાં થઈ જાય તો સારું, દીકરાનું નાતમાં થઈ જાય તો સારું. એમાંય દીકરો 30 ટપી ગયો એટલે ભૂલી જવાનું, પછી આપણે ગોધરાથી લઈ આવવી પડે. જે આપણી ભાષા એ ન સમજે ને એની આપણે ન સમજી. એટલે 22 વર્ષ થાય ને દીકરો, માતા પિતાએ બેસાડીને કહી દેવાનું ઘરની પરિસ્થિતિ જોઈને કે ભાઈ, તને ગમે એ દીકરીને તું કે, રાજી ખુશીથી લગ્ન કરી દેશું, ભગાડીને લઈ આવવાનો નહીં. આપણે સાત વાર દીકરીને ઘર જવું પડે જવાનું, પણ રાજી ખુશીથી કરવાનું. એટલે વાલા, આપણે એની ભાષા સમજીને આપણી સમજે એવી તો દીકરી આવે. પછી નાઈટમાં તો કાંઈ દોડાય નહીં. આ બધુંય થતા વાલા પછી એક ટાઈમ વળી એવો આવશે, દીકરીનો બાપ કંઈક નવું જ કાઢશે. પહેલાં જમીન જોતો, પછી ભણતર જોતો, પછી સિટીમાં મકાન જોવે. અને હવે તો વાલા 30-40 વર્ષ પછી એવું થાય, દીકરીનો બાપ એમ કહે કે જો દીકરાના માન બાપ આયર હોય ને તો મારે. પછી દીકરીનો બાપ એક નવી ડિમાન્ડ કરશે કે જો દીકરાના મા બાપ આયર હોય ને તો મારે દીકરી દેવી છે. વાલાવ, ત્યારે એવું ઠેકાણું ગોતવું બહુ મુશ્કેલ હશે 30-40 વર્ષ પછી હો. અત્યારની વાત તો કરતી નથી. અત્યારે દીકરી નથી દેતા એટલે તો પરનાતમાં કરવું પડે છે વાલા. અને વળી પાછા તમે 40 વર્ષ પછી એવું કહો કે દીકરીના માન બાપ આયર હોય તો મારા દીકરાનું કરવું છે. જેવી રીતે પહેલાં જોતા હતા કે દીકરી લેવી હોય ને વાલા, તો દીકરીના માનું મોહાર, બાપનું મોહાર, ઘણું બધું જોતા, એવું જ પાછું 40 વર્ષ પછી જોઈએ ત્યારે ખરેખર વાલા મળશે ને. અત્યારે તમે દીકરી નથી દેતા એટલે પરનાતની લેવી પડે છે. અને પછી તમે જ દીકરી દેવા ટાણે માન બાપ એક નાતના ગોતશો ત્યારે હાવ નહીં મળે. એટલે થોડુંક જાતું કરીને અત્યારે જ નાતમાં દેવા માંડો વાલા. પણ જાતું તો આપણે કાંઈ કરવું નથી.